પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉષ્મા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આહવા ડાંગ ખાતે ગરીબ પરિવારોને સહાય કરી માનવતા ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ જીતેન પટેલ, રાષ્ટ્રીય મહાસચિવ દીપ્તેશ પટેલ, ગુજરાત રાજ્ય અધ્યક્ષ જયદીપ રાઠોડના નેતૃત્વ હેઠળ Surat city president Bipin Tailor, Surat city vice president Hardik Savani, Bardoli president Devang Desai, Bardoli vice president Mitesh Patel, Surat city general secretary Jitu Patel, Surat secretary Umesh Munjpara તથા સુરત ટીમ, બારડોલી ટીમ અને કામરેજ ટીમના સભ્યો સાથે મળી ડાંગ જિલ્લાના ગાઢ વિહીર ગામના સદસ્યોને પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા ધાબળા, કપડાં, બાળકો માટે નોટબુક, પેન્સિલ, ચોપડા તેમજ મહિલાઓ માટે સાડી, વડીલો માટે ધાબળા, યુવાનો માટે ટી શર્ટ, નાના બાળકો માટે ચપ્પલ આપી હતી.